આજરોજ ચાર આઠ બે હજાર પચીસના વસઈ ગામની અંદર સાડા ત્રણસોથી વધુ ખેડૂતો અમે પ્રાંત અધિકારી સાહેબને આજરોજ આવેદનપત્ર આપ્યું અને અમારા લગભગ એકસો ને અઠાવનથી વધુ ખેડૂત ખાતેદારોના સર્વે નંબર સરકારની અંદર એરપોર્ટ બનવા માટે સંપાદન થવા જઈ રહ્યા છે એવી અમને સૌ ગામવાસીઓને જાણ થતાં અમે સરકારશ્રીની અંદર રિક્વેસ્ટ કરીએ છીએ કે પંદરસોથી વધુ લોકોની રોજીરોટી આમાં છીનવાય છે. આ સિવાય વસઈ ગામના એ સીમાડાઓની અંદર બે હજાર વર્ષ જૂના પ્રાચીન મંદિરો, કેટલાક સ્થાપત્યો, જૈન મંદિરો, જૈન દેરાસરો, આ બધું સરકારની અંદર આ એકસો ને અઠ્ઠાવન સર્વે નંબરની અંદર સામેલ થાય છે. એટલે અમારી સૌ ખેડૂતોની માંગ છે કે સરકાર અન્ય જગ્યા શોધે, જ્યાં ઓખા મંડળનો એવો ઘણો વિસ્તાર છે કે જેની અંદર સુકા એવા વિસ્તારની અંદર જ્યાં ખેતી નથી થતી એ વિસ્તારની અંદર જો આ એરપોર્ટને ટ્રાન્સફર કરવામાં આવે એવો અમારે સરકારને અનુરોધ છે. આની અંદર ઘણા ટાઈમથી અમને વસઈની અંદર સર્વે થતા હોય, અલગ અલગ લોકોની અંદર અલગ અલગ અફવાઓ ફેલાતી હોય, એટલે અમે સૌ ગામ લોકોએ નક્કી કરી અને સરકારશ્રીને આજે આવેદન પાઠવીએ છીએ કે આ એરપોર્ટને તમે કોઈ જૂની દ્રેવાડ છે અથવા બીજા કોઈ એવા સીમાડા છે કે જ્યાં ખરેખર ઉપજાઉ ખેતીની જમીન નથી એવી જગ્યાએ જો એને ટ્રાન્સફર કરવામાં આવે એવી અમારી સૌ ગામના લોકો વતી દરખાસ્ત છે. આ સિવાય સૌથી ફળદ્રુપ જમીન એટલે ઓખામરણની અંદર આપણે બધા જાણીએ છીએ કે ઓખામરણ એક ટાપુ છે, ત્યાં પાણીની સૌથી મોટી સમસ્યા છે. વસઈ, ગોરિયારી, ગઢેચી એ બધા ગામ એવા છે કે જે ખેતીનું હબ છે. અમારું સેન્ટર આખું ખેતીનું જે છે એ વસઈ છે. વસઈ અમારી ખેતીનું હૃદય ગણાય છે. આજની તારીખમાં પણ તમે સૌ કોઈ મિત્રો જો અમારા ખેતરોની વિઝિટ કરો તો ચોવીસ કલાક પાણીની વ્યવસ્થા અમારા વસઈની અંદર છે. આ સિવાય આવી ક્યાંય વ્યવસ્થા ઓખામણની અંદર નથી. એટલે પાણીવાળી જમીન ખેડૂતોની છીનવાય, બરોબર, અને પંદરસોથી વધુ લોકો બેરોજગાર થાય, બરોબર, એટલા માટે થઈ અને અમે સૌ સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે કોઈ અન્ય જગ્યાએ એરપોર્ટનો વિરોધ નથી, ઓખામરણના વિકાસનો વિરોધ નથી, સરકારનો વિરોધ નથી, પણ એરપોર્ટ વસઈની અંદર જરૂર નથી એવું અમારા સૌ ખેડૂતો વતી હું આપશ્રીને બધાને નમ્ર વિનંતી કરું છું સરકારશ્રીને કે આ એરપોર્ટને અન્ય જગ્યાએ જો સ્થળાંતરિત કરવામાં આવે તો બધા ખેડૂતોનું હિત જળવાય. આગળના ભવિષ્યમાં અમે આના માટે ખૂબ લાંબી લડાઈ લડવાની પણ અમે તૈયારી છે. સૌ ગામના લોકો અમારી સાથે.